નમસ્કાર. ભાવનગર શહેરના પ્રથમ ફ્લાય ઓવરબ્રિજને બંને તરફથી શરૂ કરાવતા ભાવનગરના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી. આ ફ્લાય ઓવરના કારણે ભાવનગર શહેરમાં થતી ટ્રાફિક સમસ્યામાંથી ગોહિલવાડ વાસીઓને સંપૂર્ણ છુટકારો મળશે. જો સંપૂર્ણ અહેવાલ માત્ર ન્યૂઝ પર. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
ભાવનગરનો પ્રથમ ફ્લાયઓવર બ્રિજ આખરે સમય મર્યાદાના અનેક વિઘ્નો બાદ બીજી સાઈડ શરૂ કરાયો. ભાવનગર શહેરમાં મહાનગરપાલિકા દ્વારા પ્રથમ ફ્લાયઓવર બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના દેસાઈનગરથી શાસ્ત્રીનગર સુધી લોકોની સુવિધા માટે રૂપિયા 119 કરોડના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં આવ્યો છે. જે બ્રિજને બનાવવા માટે 2 વર્ષની સમય મર્યાદા હતી. જો કે આ બ્રિજ બનાવવામાં 5 વર્ષ જેટલા વર્ષનો સમય લાગ્યો છે, પરંતુ બોરતળાવ રોડ પર વારંવાર સર્જાતા ટ્રાફિક જામનો પ્રશ્ન હલ કરવા મનપા દ્વારા રાજ્ય સરકારમાંથી શહેરી વિકાસની ગ્રાન્ટ દ્વારા આ બ્રિજનું નિર્માણ કરાયું છે. આશરે 1.5 કિલોમીટરના બ્રિજને ભાવનગરના મુખ્ય પ્રવેશદ્વાર નાની ચોકડીથી શહેર તરફ આવતા રોડ પર દેસાઈનગરથી શરૂ કરીને શાસ્ત્રીનગર અને જ્વેલર સર્કલ બંને તરફ અવરજવર માટે બનાવવામાં આવ્યો છે. શહેરના પ્રથમ ફ્લાયઓવર બ્રિજના પ્રથમ તબક્કાનું લોકાર્પણ કરાયા બાદ આજે બીજા તબક્કાનું લોકાર્પણ કરાયું છે. જો કે આ બ્રિજનું જ્વેલર સર્કલ તરફનું કામ હજુ પણ અધૂરું હોવાથી તે રસ્તો જેમનો તેમ રહેવા દેવામાં આવ્યો છે. જ્યારે દેસાઈનગરથી શાસ્ત્રીનગર તરફ જવા બંને રોડનું લોકાર્પણ કરી લોકોના ઉપયોગ માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ બ્રિજ બનતા બોરતળાવ રોડ પર વારંવાર સર્જાતા ટ્રાફિક જામની સમસ્યામાંથી લોકોને મુક્તિ મળશે. આજે બીજા તબક્કાના બ્રિજના લોકાર્પણ કાર્યક્રમમાં પૂર્વ શિક્ષણ મંત્રી અને પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર ભરતભાઈ બારડ, ચેરમેન રાજુ રાબડિયા સહિતના રાજકીય આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગરનો ગૌરવ પથ, ગૌરવ સમાન એક આપણો ભાવનગરમાં એન્ટ્રીનો રસ્તો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગૌરવ પથ નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી. ફ્લાયઓવર હોય, ફોરટેક હોય, સિક્સ ટ્રેક હોય, એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો, એટલે કે આરટીઓથી, એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી, એ જ રીતે દેસાઈનગરથી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો ફોરટ્રેક આધુનિક રોડ, એનું કામ પૂર્ણ થયું છે. એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો હતો. માનનીય મેયર શ્રી ભરતભાઈ, માનનીય standing committee chairman Rajubhai, commissioner Shri Meena, deputy mayor Shri અને સૌ પદાધિકારીઓ, અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે, પબ્લિકને તકલીફ ન પડે, ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે. હજી પણ એક આપણે સૌ જાણીએ છીએ કે વેસ્ટ બાજુનો રસ્તો એ બાકી છે. મેં અગાઉ પણ કહ્યું હતું, ટેકનિકલ કારણો હોય છે, કોરોનાના કારણો હતા, એટલે સ્વાભાવિક ક્રમમાં રોડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે, પુલની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે થોડું લોકોને કદાચ પરેશાની પડી છે. એના માટે પ્રતિનિધિ તરીકે મને માફી માગતા પણ જરાય છોજ નથી. આપ સૌ પત્રકાર મિત્રોએ પણ અવારનવાર આ વાત કરી છે. અમે સૌ જાગૃતતાથી કોર્પોરેશનમાં મેયરશ્રી હોય, પદાધિકારી હોય, કમિશનરશ્રી હોય, રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીશ્રીને પણ અનેકવાર વાત કરી, પણ અમે જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે એ આપણા પુલ પર ન બને એના માટે સંપૂર્ણપણે ક્વોલિટી જાળવીને ઇન્સ્પેક્શન કરીને આ રોડ ખુલ્લો મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે. મને આનંદ છે કે ભાવેણાની ધરતીમાં પહેલો ફ્લાયઓવર એ આજે ફોટેક ફ્લાયઓવર શરૂ થવા જઈ રહ્યો છે. દેસાઈનગરથી આરટીઓ સુધી 1.3 કિલોમીટર અને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી 1.5 કિલોમીટર 119 કરોડથી પણ વધારાના ખર્ચે આ ફોટેક રોડ બન્યો છે. આપણે સૌ જાણીએ છીએ દેસાઈનગરથી નારી ચોકડી સુધી સિક્સ રોડ એ પણ લગભગ સંપૂર્ણ પૂરો થયો છે. 39 કરોડ રૂપિયાના ખર્ચે માનનીય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હતા ત્યારે મને આનંદ છે અને મને ગૌરવ પણ છે કે પ્રતિનિધિ મને આ વિસ્તારના લોકોએ બનાવ્યો ત્યારે સૌ પહેલો પુલ રાજ્ય.